બોડેલીમાં આજે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા ખત્રી વિદ્યાલય ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલીના ખત્રી વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગીત વંદે માતરમની એકસો પચાસમી ઉજવણી નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા રાષ્ટ્રીય ગીતનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ સ્વદેશીની શપથ લીધી હતી, જેમાં એસ એસ પઠાણે વિદ્યાર્થીઓને સ્વદેશી વસ્તુઓના ઉપયોગનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના આચાર્ય યુવરાજ ટપલાએ વિદ્યાર્થીઓને રોજિંદા જીવનમાં ભારતીય વસ્તુઓનો ઉપયોગ વધારવા અને વિદેશી વસ્તુઓનો વિકલ્પ રૂપે સ્વદેશી ઉત્પાદનનો અપનાવવા પ્રેરણા આપી. તેમણે વધુમાં જણાવ્યું કે દેશના અર્થતંત્રને મજબૂત બનાવવાની શરૂઆત આપણા ઘરેથી જ થવી જોઈએ અને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો એ જ સાચી દેશ સેવા ગણાય. રિપોર્ટર અરબ અર્સ દ્વારા બોડેલી. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.
મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.